બે વર્ષમાં આણંદ જિલ્લામાં એ શબ્દ કોપી કર્યો, એ શબ્દને મેં અહીંયા પેસ્ટ કર્યો અને જોયું તો કમલેશભાઈ રમેશભાઈ પટેલ પેટલાદવાળાએ પ્રશ્ન પૂછ્યો છે કે આણંદમાં ખુલ્લા તારને કોટેડ વાયરમાં રૂપાંતરિત કરવામાં આવ્યાનો પ્રશ્ન છે. હું આગળ લઈ ગયો તો ચિરાગભાઈ અરવિંદભાઈ પટેલ ખંભાતવાળાનો એ જ પ્રશ્ન છે કે આણંદ જિલ્લામાં કેટલા કિલોમીટર કોટેડ વાયર આવેલું. હજુ આગળ જાઓ તો ફરીથી પાછો એનો પ્રશ્ન આવ્યો. જેટલું તમે આગળ જશો, હવે નવો પ્રશ્ન લઈએ આપણે, પ્રશ્ન બદલી નાખો. કોઈ પણ પ્રશ્ન જોશો તો પાંચ પાંચ સાત સાત વખત એકનો એક પ્રશ્ન છે. એટલે દરેક ધારાસભ્યને ત્રણ પ્રશ્ન પૂછવા મળે તો ત્રણેય, મારા ત્રણ પ્રશ્નો, બીજાના ત્રણ પ્રશ્નો, ચોથાના ત્રણ પ્રશ્નો, પાંચમાના ત્રણ પ્રશ્નો, આઠમાના ત્રણ પ્રશ્નો, બધા એકના એક.
એમાં સેમ.
એટલે પ્રશ્ન પૂછવાના હકનો ભયંકર દુરુપયોગ થાય છે. ભાજપે બધા ધારાસભ્યોના મોઢા પર લોક મારેલો છે, એની કોઈ સત્તા નથી પ્રશ્ન પૂછવાની. ચૂપચાપ આવીને બેસો, ચા નાસ્તો કરો, ભાગો અહીંથી. પ્રશ્ન પ્રશ્ન પાર્ટી પૂછે, આ પાર્ટીમાં આવેલા પ્રશ્નો છે,
પણ આમાં તો પ્રોબ્લેમ એ જ ને કે એના વિસ્તારના પ્રશ્નો તો પૂછતા જ નથી.
કોઈ વિસ્તારના પ્રશ્નો જ નથી આમાં. સભ્યને પોતાને નહીં ખબર હોય કે એને શું પૂછવું છે.